જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ દિવાળીના તહેવાર નિમિત્તે અહીં આપણે ચકરીની રેસીપી શેર કરી છે. તો આ ચકરીની રેસીપીમાં આપણે એવી ઘણી સિક્રેટ ટિપ્સ શેર કરેલી છે, તો તેને તમે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોજો. તો આ ચકરીની રેસીપીમાં આપણે સામગ્રીમાં જોશે 300 ગ્રામ ઘઉંનો લોટ, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધો બાઉલ પલાળેલા સાબુદાણા, લોટ બાંધવા માટે જરૂરિયાત પ્રમાણે છાશ, 1.5 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી મલાઈ, 1 ચમચી લીંબુનો રસ, 1 ચમચી તેલ, 2 ચમચી દળેલી ખાંડ અને 3 ચમચી સફેદ તલ. સૌ પ્રથમ આપણે કોટનનું કપડું લઈ તેમાં 300 ગ્રામ ઘઉંનો ઝીણો લોટ નાખશું અને પોટલી વાળી લેશું. ત્યારબાદ ગેસ ચાલુ કરી અને એક તપેલીમાં થોડું પાણી લઈ અંદર ભાત ઓસાવાની ચાળણી લઈ તેમાં આ ઘઉંના લોટની પોટલી મૂકી અને ઉપર એક ડીશ ઢાંકીને 20 મિનિટ માટે વરાળમાં બાફવા મૂકી દેશું. તો મિત્રો, આપણે આ લોટને ઢોકળિયામાં પણ બાફી શકાય છે, પણ જો દિવાળીની સાફ સફાઈમાં આપણું ઢોકળિયું માળિયા ઉપર ચડી ગયું હોય અને ટેબલ લેવાની જો આળસ થતી હોય તો આપણી રીત મુજબ આપણે આ ચકરી બનાવી શકીએ. હવે મિત્રો, 20 મિનિટ થઈ ગઈ છે ને આપણો લોટ બફાઈ ગયો છે. તો આ પોટલીને આપણે બાઉલમાં મૂકી ને ખોલી ને અંદરથી લોટ બહાર કાઢી લેશું ને આ લોટને ઠંડો થવા દેશું.
મમ્મી, આ લોટ આપણે ઓછામાં ઓછો કેટલી મિનિટ બાફવાનો?
આ લોટ આપણે ઓછામાં ઓછો 20 મિનિટ તો બફાવા જ દેવાનો.
હમ.
તેનાથી આપણો લોટ એ હળવો બનશે અને આપણી ચકરી છે ને એ ફરસી બનશે.
હમ. હમ.
જો 20 મિનિટથી ઓછો બફાશે તો આપણી ચકરી ખાવામાં એકદમ કડક બને.
હા. ઠીક.
આ લોટને રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય પછી તેના કટકા કરીને ઠરવા દેશું. મિત્રો, આપણો લોટ ઠંડો થઈ ગયો છે તો તેને એક મિક્સર જારમાં લઈને પીસી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ રીતે પીસાઈ ગયો છે. તો આ લોટને આપણે ચાળણી લઈ ચાળી લેશું, જેથી કરીને ચકરી બનાવતી વખતે આપણને ગાંઠા ન રહે.
હવે આપણે તેમાં 1.5 ચમચી મીઠું, 1 ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર, 1 બાઉલ પલાળેલા સાબુદાણા, 2 ચમચી દળેલી ખાંડ, 3 ચમચી સફેદ તલ, 1 ચમચી તેલ. જો ઉપર આપણે આ ચકરીનો લોટ બાંધીએ ને ત્યારે આપણે 1 ચમચી તેલનું મોણ નાખવાનું.
હમ હમ
જો આમાં મોણનું પ્રમાણ વધી જાય ને તો આપણે જ્યારે ચકરી તળીએ ને ત્યારે એનો ભૂકો થઈ જાય.
હમ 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 ઠીક.
1 ચમચી લીંબુનો રસ, 1 ચમચી ફ્રેશ મલાઈ.
મમ્મી, આ ચકરીમાં આપણે મલાઈ નાખવાનું શું કારણ?
આમાં આપણે મલાઈ એડ કરીને એટલે એનાથી આપણી ચકરી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે.
હમ હમ હમ
એમ તો આપણે તેલનું મોણ પણ નાખ્યું છે, પણ એમ છતાંય આપણે મલાઈ એડ કરીએ ને તો આપણી ચકરી એકદમ ખાવામાં સોફ્ટ બનશે.
હમ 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 ઠીક.
1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ આપણે થોડી થોડી છાશ ઉમેરી ને લોટ બાંધતા જશું. લોટ આપણે પરોઠાના લોટ જેવો મીડિયમ ઢીલો બાંધી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો લોટ વ્યવસ્થિત રીતે બંધાઈ ગયો છે. હવે આપણે એક સંચો લઈ તેમાંથી સ્ટારવાળી ચકરી લઈ તેને તેલ વડે ગ્રીસ કરી લેશું અને સંચાના અંદરના ભાગને પણ તેલથી ગ્રીસ કરી લેશું. હવે આપણે લોટમાંથી થોડો લંબગોળ શેપનો લુવો બનાવી ને સંચામાં ભરી લેશું અને સંચાને ઉપરની સાઈડ પણ તેલ વડે ગ્રીસ કરીને સંચા પેક કરી લેશું. હવે એક થાળી ઉપર આપણે ચકરી પાડી લેશું અને કિનારીએથી પેક કરી લેશું, જેથી કરીને તળતી વખતે આપણી ચકરી કિનારીએથી ખુલશે નહીં. હવે આ રીતે આપણે બધી ચકરી તૈયાર કરી લેશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં તવીથાની મદદથી આ તૈયાર કરેલી ચકરીને એક પછી એક તળવા મૂકી દઈશું. આ તૈયાર કરેલી ચકરીને મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર તળી લેશું. આપણે આ ચકરીને બીજી સાઈડ પલટાવીને પણ તળી લેશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી ચકરી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો આ ચકરીને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો મિત્રો, આપણી ક્રિસ્પી અને ફસી ઘઉંના લોટની ચકરી બનીને તૈયાર છે.
તો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.